Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું, અચાનક મહેમાન આવે કે પછી કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે ઝટપટ બનાવી શકાય એવી થાળી. તો આજે આપણે ગરમા ગરમ દાળ બનાવીશું અને એની સાથે સર્વ થતી એકદમ સોફ્ટ ફૂલેલી ફૂલેલી પૂરી તૈયાર કરીશું. તો આ દાળ પૂરીની થાળી એટલી બધી ટેસ્ટી લાગે છે, સાથે બનાવવામાં એકદમ સિમ્પલ છે. તમને આ રેસીપી ખૂબ જ ગમશે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા દાળ પૂરી બનાવવા માટે અહીંયા મેં એક વાડકી અને વજનમાં અઢીસો ગ્રામ જેટલી ચણાની દાળ લીધી છે. તો દાળને પાણી ઉમેરી આપણે ખૂબ જ સારી રીતે વોશ કરી લેશું. અત્યારે આજે આપણે ચાર લોકો માટે દાળ પૂરી બનાવી રહ્યા છીએ, તો કોઈ પણ જાતની અગાઉ તૈયારી કર્યા વગર વીસ જ મિનિટમાં આ ટેસ્ટી એવું જમવાનું તૈયાર થઈ જાય છે. તો દાળને સારી રીતે પાણીથી વોશ કરી દાળને બાફવા માટે આપણે કુકરમાં લઈ લેશું અને હવે દાળ ડૂબે એટલું આપણે પાણી ઉમેરી દઈશું. તો લગભગ અહીંયા મેં બે કપ જેટલું પાણી ઉમેર્યું છે. સાથે દાળ એકદમ સરસ ચટપટ બફાઈ જાય એના માટે દાળ બાફતા સમયે અડધી ચમચી જેટલું મીઠું અને દાળ બફાયા પછી સારા કલર માટે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી મિક્સ કરી દેશું અને હવે પાણીને થોડું ઉકળવા દેશું. તો આ રીતે પાણી થોડું ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ચાર વિસલ કરી લેશું. તો તમે દાળને પલાળીને પણ યુઝ કરી શકો છો. જો પલાળેલી દાળ હોય તો તમારે ફક્ત બે વિસલ કરવાની અને દાળને તમે એકથી બે કલાક અગાઉ પલાળી શકો છો. તો હવે અહીંયા એકદમ સારી રીતે કુકરમાં ચાર વિસલ થઈ ગઈ છે. ગેસને બંધ કરી દેશું અને કુકરને ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધીશું. તો બે વાટકા જેટલો મેં રૂટીન રેગ્યુલર ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. એમાં બે ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી થોડું થોડું કરતાં જઈ પાણી ઉમેરીશું અને સોફ્ટ પૂરી બનાવવા માટે આપણે એકદમ કઠણ એવો પૂરીનો લોટ બાંધીશું. તો અહીંયા લગભગ મેં એક કપ જેટલું પાણી ઉમેરી આ રીતે એકદમ સરસ પૂરી માટે કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો હવે શું કરીશું, લોટને ઢાંકી દસ મિનિટ માટેનો રેસ્ટ આપીશું. તો પૂરીનો લોટ થોડો રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, તો આપણે દાળને વઘારી લેશું. તો અહીંયા દાળને વઘારવા માટે કડાઈમાં એકથી દોઢ ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે એક તજનો ટુકડો, તમાલપત્ર, સૂકું લાલ મરચું ઉમેરીએ, અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી જીરું, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, બે ઝીણા કાપેલા લીલા મરચાં અને એક બારીક કાપેલી ડુંગળી ઉમેરીશું અને એકદમ સારી રીતે ડુંગળીને બે મિનિટ સાંતળી લેશું. તો હલકો ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાંતળવાની છે.
તો તમે જોઈ શકો છો, આ રીતે થોડી ડુંગળી સતળાઈ જાય એટલે અહીંયા મેં એક મોટી સાઇઝનું બારીક ચોપ કરેલું ટમેટું લીધું. એની અંદર અડધી ચમચી મીઠું ઉમેરી ટમેટું પણ થોડું સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો આ દાળને તમારે ડુંગળી વગર પણ તૈયાર કરી શકાય, તો એ રીતે તમારે ડુંગળી નહીં ઉમેરવાની. હવે ટમેટું થોડું સોફ્ટ થાય એટલે થોડા મીઠા લીમડાના પાન, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી બાફેલી દાળ ઉમેરી દેશો. તો કુકરમાં જે દાળ સાથે પાણી છે એ પણ તમારે ઉમેરી દેવાનું. દાળ ઠંડી થશે એટલે એકદમ જાડી થઈ જશે. તો કુકરમાં હું એક કપ જેટલું પાણી ઉમેરી બધી દાળને વઘારમાં ઉમેરી દઈશ. તો આ રીતે આપણે એકવાર થોડું મિક્સ કરી લેશું અને હજી હું આમાં એક કપ જેટલું પાણી ઉમેરી દઈશ અને દાળને આપણે ઉકળવા દેવાની છે. સાથે આપણે મસાલા પણ કરી લેશું. તો બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, સાથે અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી સારી રીતે દાળને મિક્સ કરી દેશું. અને હવે આ દાળને આપણે બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકળવા દેશું. તો દાળ થોડી ઘાટી થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાની છે. તો લગભગ ત્રણ ચાર મિનિટ પછી દાળ ઉકળી થોડી ઘાટી થાય એટલે આપણે ગેસ બંધ કરી એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈશું. સાથે દાળના બધા સ્વાદને બેલેન્સ કરવા એક ટેબલ સ્પૂન ગોળ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો એક જ મિનિટમાં ગરમ ગરમ દાળમાં ખૂબ સારી રીતે ગોળ ભળી જશે. તો હવે ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને દાળને ઢાંકી થોડીવાર સાઈડ પર રાખી દઈશું. તો ગરમા ગરમ દાળપુરીની દાળ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે પૂરી બનાવીશું. તો અહીંયા પૂરીના લોટે પણ દાળ બનાવી ત્યાં સુધીમાં સારી રીતે રેસ્ટ કરી લીધો છે. તો હવે લોટને આપણે થોડો મસળી લેશું. પછી આ રીતે આપણે લોટને વચ્ચેથી બે ભાગમાં ડિવાઈડ કરી થોડો આવો લાંબો રોલ કરી મસળી અને આ રીતે નાના નાના લુવા કરી લેશું પૂરી માટે. અને હવે આ રીતે લુવાને હાથમાં લઈ એકદમ સ્મૂધ એવું તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એક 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 કરી બધા જ મેં પૂરીના લુવા તૈયાર કરી લીધા. હવે આપણે પાટલી પર હલકું એવું તેલ લગાવી અને વધુ પડતી જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં એવી પૂરી વણી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે સરસ મેં પૂરીને વણી લીધી. તો બિલકુલ આ જ રીતે બધી પૂરીઓને વણી લઈએ. તો પૂરીઓ વણાઈ ગઈ છે. હવે આપણે તેલને ગરમ કરી લીધું છે. તો થોડો લોટનો ટુકડો ઉમેરી ચેક કરીએ તો તમે જુઓ, લોટ તેલમાં ઉમેરતા તરત જ આ રીતે ઉપર આવી ગયો, મીન્સ કે આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે એક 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 પૂરીને ઉમેરતા જશું અને સારી રીતે તળી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, તેલમાં પૂરી ઉમેરતા એકદમ સરસ પૂરી ફૂલે એટલે આપણે એની સાઈડને પલટાવી દેશું અને બીજી બાજુ પણ એને થોડી તળાવા દેશું. તો ખૂબ સરસ મજાની આપણી પૂરીઓ તળાઈ ગઈ છે. તો ગરમ તેલમાંથી પૂરીને કાઢી લેશું. હવે આ દાળ પૂરી સાથે તળેલા મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા મેં ભાવનગરી બહુ તીખા ન હોય એવા મરચાં લીધા છે, જેમાં આ રીતે કટ લગાવી દીધો. તો મરચાંને આપણે સારી રીતે તળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મરચાં પર ડિઝાઇન આવી ગઈ છે. તો હવે તળેલા મરચાંને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને ઉપરથી હલકું એવું નમક આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ. તો અહીંયા આપણી ગરમા ગરમ દાળ પૂરી થઈ ગઈ છે. તો આપણે ગરમ ગરમ દાળને આ રીતે સર્વ કરીએ. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી દાળ બની છે. સાથે ઉપરથી થોડી ઝીણી કાપેલી ડુંગળી અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈએ અને હવે એને ગરમ ગરમ પૂરી સાથે સર્વ કરો. તો અચાનક મહેમાન આવે કે પછી કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો તમે આ દાળપુરીને બનાવી શકો છો. આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.